નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. અમદાવાદના વટવાની માધવ પબ્લિક સ્કૂલમાં વિદ્યાર્થીને શિક્ષકે ઢોર માર મારતા પોલીસ ફરિયાદ થઈ. વિદ્યાર્થીને કોઈપણ જાતની શારીરિક શિક્ષા ન કરી શકાય તેવો નિયમ હોવા છતાં વિદ્યાર્થીને માર મારવાની ઘટના સામે આવી છે. આ ઘટના અમદાવાદના વટવામાં આવેલી માધવ પબ્લિક સ્કૂલની છે, જેમાં ધોરણ 10માં ભણતા વિદ્યાર્થીને શિક્ષકે માર માર્યો હતો. 24 સપ્ટેમ્બરે ઘટેલી આ ઘટના મામલે વિદ્યાર્થીના વાલી દ્વારા 28 સપ્ટેમ્બરના રોજ ફરિયાદ દાખલ કરાઈ હતી. આ ઘટના બાદ શાળાએ શિક્ષકને સસ્પેન્ડ કરી દીધા છે. જો કે કાયદેસરની કાર્યવાહીની વાત કરીએ તો હજુ સુધી શિક્ષક પોલીસની પકડથી દૂર છે. શિક્ષકે વિદ્યાર્થીને વગર કારણે માર મારતા મામલો બીચક્યો છે. બાળકને વાળ પકડીને શિક્ષકે ઢોર માર માર્યો છે. શાળાના શિક્ષકો કેમ બની રહ્યા છે હેવાન? જ્ઞાન આપતા ગુરુજી ક્યાં ખોવાયા? શિક્ષા અને સજા વચ્ચેના ફરક કેમ નથી સમજતા? માસૂમ બાળકોને નિર્દયતાથી મારવાની સત્તા કોણે સોંપી? આમ ભણાવશો વિદ્યાર્થીઓને? શું ઢોર માર મારવાથી વિદ્યાર્થીઓ હોશિયાર બનશે? શિસ્તતા માટે સજા કેટલી જરૂરી? વિદ્યાર્થીઓ પહેલા શિક્ષકોને ક્યારે આવશે ભાન? આ બધા સળગતા સવાલો લોકોમાં ઉઠી રહ્યા છે.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 30 સપ્ટેમ્બર 2024. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.